કે ચરના.
જાસુ નેમ વ્રત જાઈ ન બરના.
જાસુ નેમ વ્રત જાઈ ન બરના.
રામ ચરણ પંકજ મન જાસુ.
રામ ચરણ પંકજ મન જાસુ.
લુબુધ મધુપ ઇવ તજન આસુ.
લુબુધ મધુપ ઇવ તજૈન પાસુ.
બંદૌ લક્ષ્મણ પદ જલ જાતા.
બંદૌ લક્ષ્મણ પદ જલ જાતા.
શીતલ સુભગ ભગત સુખદાતા.
શીતલ સુભગ ભગત સુખદાતા.
શેષ સહસ્ર શીશ જગ કારણે.
શેષ સહસ્ર શીશ જગ કારણ.
સો અવતરે વો ભૂમિ ભય ટારને.
જો અવતરે વો ભૂમિ ભય ટારન.
રિપુસુદન પદ કમલ નમામિ.
રિપુસુદન પદ કમલ નમામિ.
સુર સુશીલ ભરત અનુગામી.
સુર સુશીલ ભરત અનુગામી.
મહાવીર બિનવઉ હનુમાના.
મહાવીર બિનવઉ હનુમાના.
રામ જાસુ જસ આપ બખાના.
રામ જાસુ જસ આપ બખાના.
મહાવીર બિનવઉ હનુમાના.
મહાવીર બિનવઉ હનુમાના.
રામ જાસુ જસ આપ બખાના.
રામ જાસુ જસ આપ બખાના.
ચારેય ભાઈઓની અંદર બાબાજીએ શ્રી ભરતજીના ચરણની અંદર પ્રણામ કર્યા કે ભરતજીનો પ્રેમ, ભરતજીનો નિયમ, ભરતજીનો વ્રત એને કોઈ કહી શકે નહીં. જે ભગવાન શ્રી રામના ચરણની અંદર જેનું મન એકાગ્ર બન્યું છે. લક્ષ્મણજીના ચરણોની અંદર પ્રણામ કર્યા કે જે ભૂમિનો ભાર દૂર કરવાને માટે સો અવતરેવું ભૂમિ ભયટાર. લક્ષ્મણજીના ચરણોની અંદર પ્રણામ કર્યા, પછી શત્રુઘ્નના ચરણની અંદર પ્રણામ કરી, રઘુવીરને પ્રણામ ન કર્યા પણ મહાવીર એટલે હનુમાનજી મહારાજને પ્રણામ કર્યા. કપિપતિ, રીછ, અંગદ આ બધાને પ્રણામ કરી માં જાનકીના ચરણની અંદર પ્રણામ કર્યા કે જનક સુતા જગ જનની જાનકી, અતિશય પ્રિય કરુણા નિધાન કી, તાકે જુગ પદ કમલ મનાવું, જાસુ કૃપા નિર્મલ મતિ પાઉ. કે હે માં, જે પ્રભુના ચરિત્રનું નિરૂપણ કરવાને માટે જઈ રહ્યો છું, હવે એ પ્રભુના નિરૂપણ ક્યારે કરી શકો કે જો મારી મતિ અતિ નિર્મલ બને તો હું પ્રભુના ગુણ ગાઈ શકું. તો નિર્મલ મતિ આપનાર કોઈ હોય તો હે માં આપ છો. જાનકી મૈયાના ચરણની અંદર પ્રણામ કરી અને છેલ્લે રામજીને પ્રણામ કર્યા કે રાજીવ નયન ધરે ધનુસાયક, ભગત વિભતિ ભંજન સુખદાયક, પુની મન બચન કર્મ રઘુનાયક, ચરણ કરલ બંદવ સબ લાયક. શ્રી રામજીના ચરણની અંદર પ્રણામ કરી સીતા અને રામજીને સાથે પ્રણામ કર્યા. ગીરા અર્ધ જલ બીચ સમ દેખય ભિન્ન ન ભિન્ન. સીતા રામજીના ચરણની અંદર પ્રણામ કરી. હવે જો રામને પ્રણામ કર્યા પછી રામ નામને પ્રણામ કરી છે. નામ વંદના બહુ સારી બતાવી છે. ભગવાન કરતા પણ વધારે મહત્વ જો કોઈ આપ્યું હોય તો ભગવાનના નામની અંદર આપ્યું છે કે જે રામજીએ પોતાના જીવનની અંદર જેટલા લોકોનો ઉદ્ધાર કે કલ્યાણ નથી કર્યું એની કરતાં વધારે શ્રી રામના નામે, ભગવાનના નામથી લોકોનું શ્રેય અને કલ્યાણ થયું છે. તો શ્રી રામજીના નામને, કારણ કે કલિકાલની અંદર કેવલ ને કેવલ જો ઈશ્વર પરાયણ મનને રાખવું હોય તો કેવલ નામ આધાર. ભાવ કો ભાવ અલખ આલસહુ, નામ જપત મંગલ દિશ દશહુ. તો ભગવાનના ચરણની અંદર મનને એકાગ્ર કરવાને માટે બસ જે આપણા ગુરુદેવે આપણને જે ઈષ્ટદેવનો મંત્ર આપ્યો હોય એ મંત્ર એનો સતત જપ કરવો. અહીંયા તો એ બતાવ્યું કે બ્રહ્મ રામ તે નામ બળ બરદાયક બરદાની. ભગવાન કરતા પણ ભગવાનનું નામ મોટું છે. અથવા તો એ બતાવે છે કે બ્રહ્મ અને રામ એ નામ, એમાંથી મોટું કોણ? તો નિર્ણય કરી દીધો કે ભગવાન કરતા પણ મોટું કોઈ હોય તો એ ભગવાનનું નામ છે. નિર્ગુણ અને સગુણ, બાબાજીને કોઈએ પૂછ્યું કે નિર્ગુણ શ્રેષ્ઠ છે કે સગુણ શ્રેષ્ઠ છે?
બાબાજીએ કહ્યું કે એ માથાકૂટમાં હું પડવા માગતો નથી, પણ હું તો એમ માનું છું કે નિર્ગુણ અને સગુણ આ બે કરતા ભગવાનનું નામ જે છે એ મોટું છે મારા માટે. તો બાબાજીએ કહ્યું કે સગુણ અને નિર્ગુણ એ મને કોઈ પૂછે તો હું તો એમ કહું કે આ બંને મારા માતા પિતા છે. હવે કોઈ આપણને પૂછે કે તમને મા વધારે ગમે છે કે બાપ વધારે ગમે છે, આપણે શું કહેવું? સંતાનને માટે તો માતા પિતા સરખા જ છે ને. તો બાબાજીએ કહ્યું કે આ બંને કરતા સર્વોપરી કોઈ હોય તો એ ભગવાન, એનું નામ છે. નામના આશ્રિત બની અને જે અધમ હતા, પતિત હતા, એનું પણ શ્રેય થયું, એનું પણ કલ્યાણ થયું. આમ રામ નામનો મહિમા બતાવી અને જે મહાપુરુષોનો સંક્ષિપ્તની અંદર આખું રામચરિત માનસ ભગવાન શિવજીએ જે ભવાનીને કહ્યું એ સંક્ષિપ્તની અંદર બતાવી અને બાબાજીએ યાદી કરી કે જાગ બલિક સો કથા સુહાઈ અને ભરદ્વાજ મુનિ બરનહી સુનાઈ. જે પ્રયાગની અંદર બે મહાપુરુષોનો જે સંગમ થયો અને એ બે મહાપુરુષોનો જે મધુર વાર્તાલાપ થયો, બસ એ જ સંવાદને બાબાજી કહે છે કે આમાં મારું કંઈ નથી, પણ જે મેં મહાપુરુષોની પાસેથી જે કંઈ ભગવાનના મંગલમય ચરિત્રને સાંભળ્યા, ભલે બાલ્ય અવસ્થાની અંદર મારા ગુરુદેવે મને ભગવાન શ્રી રામજીની કથાઓ બતાવી, પણ મારી એ વખતે અપરિપક્વ બુદ્ધિ હતી એટલે બરોબર સમજી શક્યો નહીં. પણ આજે એ જ ગુરુદેવ આની કૃપાથી એ પરમાત્માના ચરિત્રનું નિરૂપણ કરવાને માટે જઈ રહ્યો છું. તો જે સંવાદ બે મહાપુરુષો ભરદ્વાજ ઋષિ અને યાજ્ઞવલ્કજીને સાથે સંવાદ થયો, તો એ સંવાદનું નિરૂપણ હું કરી રહ્યો છું. આમ બે મહાપુરુષોનો વાર્તાલાપ, ભરદ્વાજ મુનિ બસહી પ્રયાગા, દરેક તીર્થનો રાજા જેને આપણે પ્રયાગરાજ કહીએ, એનું બતાવ્યું કે અન્ય તીર્થ બાર બાર અને પ્રયાગ એક બાર. અન્ય ક્ષેત્રની અંદર આપણે અવારનવાર જઈએ, પણ પ્રયાગની અંદર, કારણ કે ત્યાં વિશ્વની ત્રણ મહાન પવિત્ર નદીઓ ગંગાજી, યમુનાજી અને સરસ્વતી, આ ત્રણેય નદીઓનો જ્યાં સંગમ થયો છે અને દરેક તીર્થનો રાજા જેને કહેવાય, સાચું નામ હતું પ્રયાગરાજ. એ તો પછી લોકોએ બદલી નાખ્યો, પણ અત્યારે સારું છે કે પાછું હતું એનું નામ પ્રાપ્ત થયું. તો એ પ્રયાગરાજ, અને અત્યારે જોઈએ તો પ્રયાગરાજની અંદર બહુ મોટો ખ્યાલ જ હશે આપ બધા એને, કુંભ મેળાનું આયોજન આજથી જ. યોગી આદિત્યનાથ આજે જ ડૂબકી મારી ત્રિવેણીમાં, અને કુંભ મેળાનો બસ આજથી પહેલું સ્નાન 14 જાન્યુઆરી છે, જે 3-4 એના શાહી સ્નાનો આવે એમાં 14 તારીખથી એ પહેલું સ્નાન છે. તો અત્યારથી જ એટલી બધી વ્યવસ્થાઓ કરી છે.
કે 2.25 લાખ મોટા મોટા પંડાલોનું આયોજન થયું. એક બે નહીં, 2.25 લાખ. અને પંડાલો કેટલા? આપણા આવા 10 ટેન્ટ ઊભા થાય ને ત્યારે એક પંડાલ થાય. આવા 2.25 લાખથી આ તો રજીસ્ટર કરેલા, બાકી એમને એમ તો જેને જગ્યા મળી હોય ને એને નાખ્યા હોય જુદા, કે જે વિશ્વનો મોટામાં મોટો કોઈ મેળો હોય તો એ કુંભ મેળો. ગણતરી તો એવી છે કે 40 કરોડથી વધારે લોકો એની અંદર સ્નાન કરી અને જપ તપ યજ્ઞ કરી અને એ પુણ્યના ભાગીદાર બનશે. એ સમય ચાલી રહ્યો છે અને એવા સમયની અંદર આપણને આ કથાનો, અને આમ જોઈએ તો તમારું ગામે કંઈ આમ કુંભ મેળાથી ઓછું નથી. રોજના 5 લાખ જપ અમથા તો આપણે કોઈ દી ન કરીએ, અને આમ જોઈએ તોય 9 દિવસના 45 લાખ અને 5 ને 4 એનો પાછો સરવાળો કરો એટલે પાછો 9 જ આવે. અને ભગવાન શ્રી રામજી એ પ્રગટ થયા પણ એ નવમીની તિથિ. તો બે મહાપુરુષોનો જે મધુર વાર્તાલાપ એ અહીંયાથી શરૂ થાય છે. તો એ કથાને આપણે આવતીકાલે, જેની અંદર ભરદ્વાજ ઋષિ યાજ્ઞવલ્ક્યને પ્રશ્ન કરે કે રામ કવન પ્રભુ પૂછ હો તો એ રામ કોણ, અને જેના પ્રત્યુત્તરની અંદર શિવ ચરિત્ર અને સતી જન્મ, પાર્વતી જન્મ, સતી અને શિવજીના લગ્ન થાય. અને પાર્વતીએ પણ પ્રશ્ન એ કર્યો કે રામ કવન પ્રભુ પૂછતો હોય, અને રામ જન્મના 5 કારણો અને ભગવાન શ્રી રામજીનો પ્રાગટ્ય એ આપણે આવતીકાલે તો બરોબર સવારના સત્રમાં તો જ્યાં સુધી કથા પહોંચે સતી ચરિત્ર, શિવ ચરિત્ર, પણ બપોર પછીના સત્રની અંદર શિવ પાર્વતીના લગ્નની કથા અને રામ જન્મના 5 કારણો શિવજી મહારાજ બતાવે અને ભગવાન શ્રી રામજી પ્રગટ થાય. તો એ રામ જન્મોત્સવ જેથી આપણે અયોધ્યાની અંદર જઈએ અને ઉત્સવ મનાવીએ. આમ જોઈએ તો 22 જાન્યુઆરી આપણે કોઈ ભૂલી શકીએ એમ છીએ નહીં. જે 500 વર્ષથી જ્યાં આપણે આપણા આરાધ્ય દેવની પૂજા આરતી કરી શકતા નહોતા, પણ એ જ આરાધ્ય દેવનું મંદિર એ મુક્ત થયું અને નૂતન ભવ્યાતિ ભવ્ય એ રામ મંદિરનું નિર્માણ અવધની અંદર થયું. અને ત્યાં જઈએ અને દર્શન કરીએ ત્યાં તેવા જુદે, પણ કાલ રામ સ્વયં અહીંયા પધારશે અને આપણે બધા લોકો સાથે મળી અને રામ જન્મ મહોત્સવ ધામધૂમથી બરોબર 5 વાગે અવધમે આનંદ ભયો જય રઘુવીર રામ કી, એટલે પ્રેમથી આપણે ઉત્સવને મનાવીશું. તો એ યાદીની સાથે આજ બીજા દિવસનો આ જ્ઞાન સત્ર અહીંયા સંપન્ન કરીશું. તો કાયમના ક્રમ પ્રમાણે આપણે ગ્રંથદેવની આરતી પૂજા અને જે કંઈ અમારે હસમુખભાઈ સૂચન આપે એ સૂચનનો સ્વીકાર કરી અને પ્રેમથી આરતી પ્રસાદ લઈ અને પછી આપણે આપણા સ્થાને કે જશું એ યાદીની સાથે હસમુખભાઈ.
સૌને જય જલારામ. આરતીનો ક્રમ આપણે સંપન્ન કરીશું. સવારના બંને યજમાન સપત્ની અત્રે પધારે, શ્રી નરેન્દ્રભાઈ અને ભાઈ હરિરાય ઠઠ્ઠા અને જલારામ ગ્રુપના સદસ્ય ભાઈઓ આજે આરતી ક્રમમાં જોડાશે. ગઈકાલે પૂજ્ય શાસ્ત્રીજીની ઉદાર ભાવનાનું આપણે ચરિત્ર જોયું. મારે ચાલુ આરતીએ માઇક પર આવવું પડ્યું. પોથી પર આવનારું તમામ દ્રવ્ય, આરતીમાં આવનાર તમામ દ્રવ્ય કે આ મંચ પર આવનાર તમામ દ્રવ્ય એણે જલારામ બાપાના ચરણોમાં અર્પણ કરવાની એક કાલે જાહેરાત કરી. એ જાહેરાતને પુનઃ આજે આપણે આવકારીએ, વધાવીએ. તો જલારામ મંદિરે પણ એ દ્રવ્યને જામજોધપુરની ગાયોને માટે વાપરવું એવો સંકલ્પ કર્યો છે. એમાં યથાશક્તિ એમાં જલારામ બાપા તરફથી ઉમેરો કરી અને આ યજ્ઞ સંપન્ન થઈ આપણે જામજોધપુરની ગાયો માટે એ દ્રવ્યનો સદુપયોગ કરીશું. આવા ઉદારચરિત ભૂદેવોને વંદન, પુનઃ પ્રણામ ભૂદેવ. આવો આરતીનો ક્રમ.
તારે યાર નથી.
હા હા, સવારના યજમાન દંપતીમાં નરેન્દ્રભાઈ અને અમારો હરિરાય ઠઠ્ઠા બંનેએ ખૂબ આનંદ કર્યો. રાત્રે મેં કીધું કાલે તમારે પૂજન લાભ લેવાનો, મને કે ઉઠા હે તો ને. એટલે દીના ભાભીએ મને ફરિયાદ કરી, મને કે રાત્રે 2:30 વાગ્યા સુધી મોબાઈલમાં પડ્યા હોય કે ક્યાંથી ઉઠે. મેં કીધું એ મોટી જવાબદારી લઈને બેઠા છે. યુકેમાં વેમ્બલી સનાતન મંદિર છે, એવું મંદિર ઇન્ડિયામાં પણ નથી. આજે હું બોલું છું એ કાંઈ અતિશયોક્તિ નથી. એવું મંદિર, સનાતન મંદિર, સનાતન હિન્દુ મંદિર યુકે વેમ્બલી, એના એ ચેરમેન છે. એટલે એને કેટલું અહીં બેઠા મેનેજ કરવું પડતું હોય. આપણે તો નાની સંસ્થાના એક ટ્રસ્ટી છીએ અને અમુક જવાબદારી હોય છે આપણી, તો આ કેવડું મોટું આયોજન ત્યાં લઈને બેઠા છે. અને એ મંદિરના પથ્થરો ભારતમાંથી આયાત કરવામાં આવ્યા છે સાહેબ. સોલા વિદ્યાપીઠ ખાતે એનું ઘડતર થયું છે અને એની મૂર્તિઓ પણ માર્બલની જયપુરથી આયાત કરવામાં આવી છે. અને એનું અંદાજે ઇન્ડિયન કરન્સી મુજબ 500 કરોડ 16 million pound. હવે આમાં મિલિયન ને બિલિયનમાં મને ટપો ન પડે, પણ આવડા મોટા જંગી બજેટથી એ મંદિરનું નિર્માણ યુકેની ધરતી પર આપણા સનાતનનો ધ્વજ ફરકાવે છે. એટલે વિશેષ એ જવાબદારી લઈને બેઠા છે. એટલે પ્લીઝ દીના ભાભી, તમે અમને એ રાત્રે 2:30 વાગ્યા સુધી મોબાઈલમાં એવી ફરિયાદ ન કરજો. અને આપણે પ્રાર્થના કરીએ કે આપણા જામજોધપુરનો એક નાગરિક યુકેની અંદર જેને સનાતનની આવડી ધર્મધજા ફરકાવતા હોય જ્યાં ધોળિયાઓના મલકમાં સાહેબ, એ આપણે માટે વિશેષ ગૌરવની વાત છે. અને આપણે એની જન્મભૂમિના ગામના છીએ જામજોધપુરના, એ વિશેષ નોંધ સહિત હવે આરતીનો ક્રમ પૂજ્ય સતીશ મહારાજ.
બધા બે હાથ જોડી ભગવાનનું ધ્યાન કરીશું. પહેલા
આરતી સંપન્ન થયા બાદ બધાએ પ્રસાદ સાથે લેવાનો છે. પેલા બહેનોને, હા માવડિયું, તમારે તો આ લોટરી બાપાએ લગાડી દીધી, નહીં તો રોજ બધાને જમાડીને છેલ્લે જમે. પણ બાપા કહે, કારણ કે બાપાને વીરબાઈ માનો એવડો સહકાર હતો ને, એ નોંધ લઈએ ને, માવડી ઘડતી તો બાપા જમાડતા. હે આભાર.
થાળીમાં દિવાસ કરી રાખજો. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ધ્યાનમ આવાહનમ આસનમ સમર્પયામિ. હ્રીમિતિ પ્રજ્વાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય જ્વાલામાલિન્યે નમઃ.
હાલો, એકબીજા હાથ અડાડી રાખો.
મંગલ નિરાજનમ.
આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય કી. આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય કી. ગાવત બ્રહ્માદિક મુનિ નારદ, વાલ્મીક વિજ્ઞાન વિશારદ, સુખ સનકાદિ શેષ અરુ સારદ, બરની પવન સુત કીરતિની કી. આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય ગાવત વેદ પુરાણ અષ્ટદશ, છવ શાસ્ત્ર સબ ગ્રંથન કો રસ, મુનિ જન ધન સંતન કો સરબસ, સાર અંશ સંમત સબ હી કી, આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય કી. ગાવત સંતત શંભુ ભવાની, અરુગટ સંભવ મુનિ વિજ્ઞાની, વ્યાસ આદિ કવિ બરજ બખાની, કાગ ભૂષુંડી ગરુડ કેહી કી, આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય કી. કલિમલ હરલી વિષય રસ ફીકી, સુભગ સિંગાર મુક્તિ જુગતી કી, દલન રોગ ભવ મોરિયમી કી, તાત માત સબ વિધિ તુલસી કી, આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય પિય કી. આરતી શ્રી રામાયણ જી કી, કીરતિ કલિત લલિત સિય પિય કી.
કર્પૂર ગૌરમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ.
ભવં ભવાની સહિતં.
નારાર્તિકં સમર્પયામિ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાની સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણામ પદે પદે આરતી ઉપરથી પરિક્રમા કરી જમણાથી ગ્રંથદેવને આરતી આપજો. દક્ષિણ હસ્તે હિ દેવાભિવંદનમ.
દેવાભિવંદનમ. ભગવાનને આરતી આપી, તમે લોકો આરતી લઈ લેજો.
ત્યાર પછી તમે બધા આરતી લેજો.
આત્મનઃ કલ્યાણાર્થે આરોગ્યતા પ્રાપ્ત્યર્થે આત્માભિવંદનમ.
સ્વ અભિવંદનમ.
બે ત્રણ સ્વયંસેવક ભાઈઓ આવી જાઓ, આરતી અને પ્રસાદી આપવાની વ્યવસ્થા કરાવો.
આરતી અને પ્રસાદી દરેકને મળે એ રીતે વ્યવસ્થા કરજો. સ્વયંસેવક ભાઈઓ અહીંયા આવી જાઓ, બે ત્રણ બહેનો પણ હોય તો એ પણ આવી જાઓ. દરેકને આરતી મળે અને પ્રસાદી મળે એ વ્યવસ્થા કરજો.
ભાઈ લઈ લ્યો આરતી અહીંથી અને પ્રસાદી લઈ લ્યો અહીંથી.
સ્વયંસેવક ભાઈઓને આપી દો આરતી, બધા જવા દો નીચે, બધા સ્વયંસેવક ભાઈઓને આપી દો આરતીની થાળી.
અહીં પ્રસાદી લઈ લ્યો.
હાલી બધાને આરતી આપવાની વ્યવસ્થા કરાવો. ભગવાનની એક પ્રદક્ષિણા,
પુનઃ યાદી, આરતીની અંદર અને અહીંયા પોથીજી ઉપર આપ જે કંઈ ભેટ અર્પણ કરશો એ દરેક ભેટ એ અહીંયા જ ગૌશાળાની અંદર એનો સદુપયોગ થશે. એટલે વિના સંકોચે પ્રેમથી દેવાય એટલું, અપાય એટલું પ્રેમથી આપજો. એક પરિક્રમા.
એક પરિક્રમા ભગવાન.
ચાલો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભાવ સે
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ,
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ. પરમ પ્રાર્થના. આપણે બધા સાથે મળી ભગવાનને પ્રાર્થના કરીશું. આ શ્લોક આપણે બધાએ બોલવાનો છે. પંડાલમાં, કથા મંડપમાં, આપણી ધર્મસભામાં જેટલા બેઠા છો એ બધા આ શ્લોક સાથે બોલશે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય તે સમર્પયામિ. અથ પૂજનમ પરિપૂર્ણ.
પરિપૂર્ણમ.
આ પંડાલમાં બેઠેલી એક પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર ન જાય એવી અમારી કરબદ્ધ પ્રાર્થના છે. ભલે કોઈને મોડું થતું હોય તો મોડું થાય, ભાઈઓને કાંઈ વચ્ચે કામ હોય તો 15 મિનિટની બ્રેક આપું છું, બહેનો પ્રસાદમાં જશે એ દરમિયાન પણ પ્રસાદ લેવો ફરજિયાત છે.
ભોજન રૂપી પ્રસાદો હાથમાં તો અહીંયા હમણાં આવશે.
આ ભોજન પ્રસાદો હાથમાં અત્યારે જે પેંડાની પ્રસાદી છે, અમારા દીનાભાભીનો આજે મનોરથ હતો કે આજે બાપાને પણ પેંડા સન્મુખ કરાવવા છે અને અહીં રામાયણજીને પણ એ પ્રસાદ અત્યારે બટાઈ રહ્યો છે.
હા.
હમણાં આપણે જલારામ મંદિરમાં જશે દીનાભાભી, નરેન્દ્રભાઈ અને બાપાને ભાવવંદના કરવા આવો. ફરી પાછો કહી દઉં, ભોજન પ્રસાદ લીધા વગર કોઈ ન જાય અને વ્યવસ્થામાં પૂરો સહકાર આપજો. ઘરે મળે છે એના કરતાં વહેલો ભોજન પ્રસાદ બાપા લેવડાવી દેશે. ઘરે તો મને 9:30 પછી પૂછે છે જમવું છે કે નહીં. બરાબર? અસ્તુ, જય જલારામ.
આજનું સત્ર વિરામ પામે છે. આવતીકાલે બરાબર આવતીકાલનું સત્ર આપણા માટે અગત્યનું છે. આવતીકાલે ભગવાનનું પ્રાગટ્ય, રામ જન્મની કથા છે, તો મોટી સંખ્યાની અંદર આપણે લાભ લેશું. ભગવાનનું પ્રાગટ્ય એ એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તો કાલે ભગવાન જલારામ બાપાના આ આંગણે ભગવાન રામનું પ્રાગટ્ય થશે, તો ધામધૂમપૂર્વક આપણે ઉજવીશું એ યાદી. અત્યારના સત્રને વિરામ આપીએ. આપ સર્વને જય શ્રી કૃષ્ણ, જય જલારામ.